ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ થતાં સુરત બેઠક પર મતદાન નહીં. ગુજરાત લોકસભાની ત્રેવીસ બેઠકોમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી સ્પર્ધા. બંને ચૂંટણીમાં ઉમેદવારોની સ્થિતિ. લોકસભાની પચીસ બેઠકો, ચારસો તેત્રીસ ઉમેદવારીપત્રો, એકસો પાંચ નામંજૂર, બાસઠ ફોર્મ પાછા ખેંચાયા, બસો છાસઠ આખરી ઉમેદવારો. અમદાવાદ ઈસ્ટ સૌથી વધુ ઉમેદવાર અઢાર, ત્રણ સૌથી ઓછા બારડોલીમાં. વિધાનસભાની પાંચ બેઠકો, સાડત્રીસ કુલ ઉમેદવારીપત્રો, તેર નામંજૂર, પાછા ખેંચાયા, ચોવીસ આખરી ઉમેદવારો. આઠ સૌથી વધુ વિજાપુર, બે સૌથી ઓછા વાઘોડિયા. લોકસભા ચૂંટણી ગુજરાતમાં ક્યારે કેટલા ઉમેદવારો, ઓગણીસો બાસઠથી બે હજાર ચૌદ સુધીની માહિતી. લોકસભાની પચીસ બેઠકોમાં કોણ કોની સામે ચૂંટણી લડશે? અમદાવાદની બે બેઠકો માટે ચોવીસ ઉમેદવારો, સૌથી વધુ પૂર્વમાં, એક પણ મહિલા ઉમેદવાર નહીં. પૂર્વમાં આઠ અપક્ષ ઉમેદવાર, પશ્ચિમમાં એક પણ નહીં. લોકસભાની પચીસ બેઠકોમાં ઓગણીસ મહિલા સાથે કુલ બસો છાસઠ ઉમેદવારો મેદાનમાં. વિધાનસભાની પેટાચૂંટણીમાં ચોવીસ ઉમેદવારો. ચૂંટણીમાં સુરક્ષા દળોની એકસો એંસી કંપની સહિત સવા લાખ પોલીસની સુરક્ષા. સંવેદનશીલ વિસ્તારોમાં બીએસએફ, સીઆરપીએફ, એસઆરપી મુકાશે. યુદ્ધ ફીવર ઠંડો પડતા વૈશ્વિક સોનામાં પંચાવન ડોલરનો કડાકો. અમદાવાદ સોનું અગિયારસો તૂટી પંચોતેર હજારના મથાળે ઉતર્યું. દેશમાં જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી સર્વોચ્ચ ક્રમે, દુનિયામાં વીસમા ક્રમે ક્યુએસ રેન્કિંગ. ગૃહપ્રધાનની છત્તીસગઢના નક્સલવાદીઓને ચેતવણી, આત્મસમર્પણ કરો અથવા બે વર્ષમાં વિનાશ માટે તૈયાર રહો, અમિત શાહજી કહે છે. ઓગણીસો એકાવનથી અત્યાર સુધી લોકસભા ચૂંટણીમાં કુલ પાંત્રીસ ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા. અમેરિકામાં ભારતીયો નાગરિકતા મેળવવામાં બીજા નંબરે. ભારતને ક્યાંક મોદીના સ્વરૂપે નવા પુતિન ના મળી જાય, પવાર કહે છે. સુરતના પોલિટિકલ ડ્રામામાં સામ દામ દંડ ભેદ. કોંગ્રેસના નેતાઓ ટેકેદારોએ જ ભાજપ સાથે મળી સુરતની બેઠક ભેટ ધરી. ઓગણીસો નેવ્યાસી પછી સુરતમાં કોંગ્રેસ ક્યારેય જીતી નથી. આજથી ડિપ્લોમા સેમેસ્ટર એકથી છ ની પરીક્ષાના આવેદનપત્રો ભરવાની કાર્યવાહીનો પ્રારંભ. બિગ બીનો વધુ એક પ્રોપર્ટી સોદો, અલીબાગમાં પણ અમિતાભે દસ કરોડની પ્રોપર્ટી ખરીદી.
ભુક્ખડ ફેમિલીની કરતૂત વાયરલ. બ્રિટનમાં રૂપિયા ચોત્રીસ હજારની વાનગીઓ ઝાપટી પરિવાર છૂમંતર થયો. ભાવનગરમાંથી ઓગણીસમાંથી તેર ફોર્મ માન્ય. આજે ઉમેદવારોનું ચિત્ર ક્લિયર.